ભાજપના ધારાસભ્ય રમણલાલ વોરાના વિરોધના સૂર જોવા મળી રહ્યા છે. ઈડરના ધારાસભ્યની વિસાવદર જેવી કરવાની ચીમકી ઉચ્ચારી હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. જાદર તાલુકો નહીં બને તો બેઠક બદલી નાખવાની ધમકી પણ આપી હોવાના સમાચાર. વોટ્સએપ ગ્રુપમાં રમણલાલ વોરાના મેસેજ એ વાયરલ થઈ રહ્યા છે. રમણલાલ વોરાના નામે મેસેજ વાયરલ થતા ચકચાર. જાદર તાલુકો ન બનાવાય તો વિસાવદર વાળી થશે, આ પ્રકારનું નિવેદન એ વોટ્સઅપ ચેટની અંદર ધારાસભ્યનું છે. જાદર તાલુકો બીજેપી ગ્રુપના સ્ક્રીનશોટ એ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. રમણલાલ વોરા શું સરકાર અને સંગઠનની વિરોધમાં છે? આ સવાલ એ અત્યારે ઉઠી રહ્યા છે. રમણલાલ વોરાના આ નિવેદનો બાદ આક્ષેપો વચ્ચે અને ભાજપની આંતરિક ગતિવિધિઓ એ ફરી એક વખત તેજ થઈ હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. વાયરલ સ્ક્રીનશોટને લઈને ન્યૂઝરૂમ એની પુષ્ટિ નથી કરતું. આપને જણાવી દઈએ, ઈડરથી ચૂંટાયેલા ભાજપના સિનિયર ધારાસભ્ય અને પૂર્વ મંત્રી રમણલાલ વોરાએ પક્ષના જ એક સોશિયલ મીડિયા ગ્રુપમાં જાદર તાલુકાની રચના ન થતા કાર્યકર્તાઓને ઉશ્કેરતો એક મેસેજ કર્યો છે. આ મેસેજમાં રમણલાલ વોરા કહે છે કે તમે તૈયારીઓ શરૂ કરો, જાદર તાલુકાને જાહેર ન થાય તો ઈડરમાં વિસાવદરવાળી કરવી પડશે. આ ઉપરાંત વોરાએ પોતાના કાર્યકર્તાઓને ગાંધીનગર સુધી જાદર તાલુકાની રચના મુદ્દે ગુંજવતા પણ કહ્યું અને આ દરમિયાન વોરાએ પણ કહ્યું કે ભાજપનું સ્થાનિક સંગઠન પણ આ મુદ્દે કાંઈ કરતું નથી કે પક્ષનું પણ તેમનું કાંઈ ઉપજતું નથી. ઈડરના લોકોએ જાદર તાલુકાની રચનામાં ન થવા દેતા હોવાની વાત અત્યારે સામે આવી રહી છે.